ડાંગના ખેડૂતોએ રોપણી પૂરી થઈ ગઈ હોવા છતાં ખેતીવાડી વિભાગ બિયારણ અને ખાતરનું વિતરણ કરી સરકારના કરોડ લાખો રૂપિયાના આંધણ કરશે. ડાંગ જિલ્લા પંચાયતના અધિકારી તથા પદાધિકારી સરકારના રૂપિયાનું બગાડી રહ્યા છે. ડાંગ જિલ્લામાં આ વર્ષ ચોમાસું એક મહિના પહેલા જ મે મહિનાથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત જૂન મહિનાથી થઈ છે. વરસાદના આગમન સાથે ખેડૂતો પોતાના ખેતરોમાં નાગલી, અડદ, તુવેર, મગફળી જેવા વિવિધ બીજોનું વાવેતર કરી દીધું હતું. ડાંગ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ બિયારણ અને રાસાયણિક ખાતર વિતરણ થયું ન હતું. ખેડૂતોના પાકના રોપા તૈયાર થઈ ગયા છે. ડાંગના મોટાભાગના ખેડૂતો રોપણી પૂરી કરી દીધી છે. ડાંગ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ દ્વારા જાહેરાત કરી ગુજકો દ્વારા ડાંગની લોટસ એજન્સીના સંચાલકો ઓગસ્ટ મહિનામાં ખેડૂતોને તુવેર, અડદ અને નાગલીનું બિયારણ તથા રાસાયણિક ખાતરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ડાંગના ખેડૂતો બીજ વાવી રોપણી પૂરી કરી દીધી હોવા છતાં સરકારના લાખો કરોડ રૂપિયાનું આંધણ થઈ રહ્યું છે. ગુજરાતના લાખો કરોડ રૂપિયાનું બિયારણ રાસાયણિક વિતરણના નામે ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર આચરી જશે. ડાંગ જિલ્લાના પંચાયતના ખેતીવાડી ઉત્પન્ન અને જિલ્લા વિકાસ અધિકારી આ સમગ્ર પ્રકરણમાં આંખ આડા કાન કરી સરકારના લાખો કરોડ રૂપિયા આંધણ થઈ રહ્યું છે છતાં કેમ ચૂપકીદી સેવી રહ્યા છે તે પણ તપાસનો વિષય છે. ડાંગ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ડાંગના ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી ન હોવાથી હમણાં ખાતર બિયારણનું વિતરણ કરી રહ્યા છે. બિયારણ અને ખાતરની તપાસની માંગ છે. નિર્મળાબેન ગાયન મુજબ જિલ્લા પંચાયત ડાંગ આ બાબતે જિલ્લા પ્રમુખ નિર્મળાબેન સુભાષ ગાયને જણાવ્યું હતું કે ડાંગના ખેડૂતો રોપણી કરી રહ્યા છે. હમણાં કે બિયારણ અને ખાતર ખેડૂતોને વિતરણ થઈ રહ્યું છે તે અંગે તપાસ કરાવી અહેવાલ મંગાવ્યો છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.